દ્વારકા જિલ્લાના ખેડૂતો પીજીવીસીએલના કારણે હેરાન પરેશાન છે. ભારે પવનના કારણે પડી ગયેલા વીજપોલથી ખંભાળિયા પંથકમાં વીજ પુરવઠો ખોરવાઈ ગયો. વીજળી ન મળતા જ ખેડૂતોના ઊભા પાક સુધી પાણી પહોંચતું નથી, જેના કારણે પાક સુકાઈ ગયો છે. ત્યારે જુઓ વીજળી વગર સુકાતા પાકને શું થઈ રહ્યું છે અમારા ખાસ અહેવાલમાં. પાણી વગર સુકાઈ રહ્યું છે પાક. વધુ વરસાદ છતાં નથી ખેતરમાં પાણી. PGVCLના પાપે ખેડૂતો છે હેરાન. ઘણા સમયથી વીજ પુરવઠો છે બંધ. વીજ પુરવઠો ચાલુ કરવામાં પીજીવીસીએલને નથી રસ. દ્વારકા જિલ્લાના ખંભાળિયા તાલુકામાં આવેલા અનેક ગામ હાલમાં વીજળી વગર તળવડિયા રહ્યા છે. ખાસ ખેતરમાં વીજળી ન મળતા જ પાકને પાણી મળતી શકતું નથી, જેના કારણે ખેડૂતોનો પાક સુકાઈ રહ્યો છે. પીજીવીસીએલના એક પણ અધિકારી કે કર્મચારીને બંધ વીજ પુરવઠો ચાલુ કરવામાં રસ હોય તેમ લાગતું નથી. ખંભાળિયામાં ધોધમાર વરસાદ અને ભારે પવનના કારણે અનેક વીજ પોલ ધરાશાયી થયા હતા. આ પોલ પડી જતા જ વીજ વાયરો તૂટી ગયા છે. જ્યાં સુધી વાયરો રિપેરિંગ કરવામાં નહીં આવે ત્યાં સુધી પુરવઠો ચાલુ થઈ શકે તેમ નથી. હવે જ્યાં સુધી વીજળી નહીં આવે ત્યાં સુધી ખેડૂતોને પાણી નહીં મળે અને પાણી ન મળતા જ પાક સુકાઈ રહ્યો છે.
8-9 દિવસથી લાઇટના એવા ધાંધિયા છે ને કે 5 મિનિટ આવે અને 1 કલાક વહી જાય, વળી 5 મિનિટ આવે, વળી 1 કલાક વહી જાય. ભાઈ, અમે જ્યાં ફોન કરીએ, પીજીવીસીએલના અધિકારીઓને ફોન કરીએ તો એમ કે એલસી લીધેલી છે, અમે અમારા માણસો લાઈન ઉપર છે. તો આજે 8થી 9 દિવસ થઈ ગયા, તો એનો કોઈ અંત જ નથી આવતો કે ભાઈ અમે એને એમ કહીએ છીએ કે ભાઈ જ્યાં ફોલ્ટ હોય ત્યાં અમે ખેડૂત બધા ભેગા થઈ અને અમારી જાતે અમારે અત્યારે પિયતની બહુ જરૂર છે. વરસાદ સારો થયો ભગવાનને લીધે કે પાણી બહુ સારું છે અને અત્યારે છેડે વરસાદ ખેંચાતા અમારે અત્યારે પિયતની ખાસ જરૂર છે.
ખંભાળિયા તાલુકાના કેશોદ, વિંજલપર, ભીંડા, ઠાકરશેડી સહિતના ગામોમાં છેલ્લા 7થી 8 દિવસથી વીજ પુરવઠો ખોરવાયેલો છે. વીજળી વગર તનતોડ મહેનત કરીને ઉગાડેલો મહામૂલો પાક સુકાવા લાગ્યો છે. ખેડૂતોએ પીજીવીસીએલને આ મામલે અનેક વખત રજૂઆત કરી છે, પરંતુ કોઈ જ કામગીરી કરાતી નથી.
ટાઈમે જ્યારે આપણે લાઇટ જોઈએ છે ત્યારે લાઇટ આવતી નથી. મોટો પ્રશ્ન એક એ છે. અને ખેડૂતો જ્યારે માંડવીનું બધું રોપણ કરે એમાં પાણી મહત્ત્વનો ભાગ ભજવે છે. પાણી પાવા માટે જો લાઇટ જ નહીં આવે તો ખેડૂતો કઈ રીતે આગળ વધશે? તો અત્યારે માંડવી જો બધી 20 વીઘામાં છે, બધી સુકાય છે અને લાઇટનો જે પ્રશ્ન છે એનો સોલ્યુશન નથી આવતું હજી. ખેડૂતો જ્યાં પ્રોબ્લેમ હોય ત્યાં જઈ જઈને થાંભલે પોતાનું પોતે થાંભલે ચડી ચડીને બધું કરે છે રિપેરિંગ.
અનેક રજૂઆતો કરીને થાકી ગયેલા ખેડૂતોએ હવે જાત મહેનત જિંદાબાદનું સૂત્ર અપનાવતા જીવના જોખમે જાતે જ કામગીરી શરૂ કરી છે. જે કામ પીજીવીસીએલના કર્મચારીઓએ કરવાનું હોય છે તે મજબૂરીમાં ખેડૂતો પોતે જ કરી રહ્યા છે. ખેડૂતો પોતે જ વીજ કેબલ, ટ્રાન્સફોર્મર રિપેરિંગ કરી રહ્યા છે. જો ખેડૂતો સાથે કોઈ દુર્ઘટના બની તો જવાબદાર કોણ રહેશે? પીજીવીસીએલની બેદરકારી અને આળસના કારણે ખેડૂતો પોતે જોખમ ખેડી રહ્યા છે. શું આ ખેડૂતોને પીજીવીસીએલ કોઈ પૈસા ચૂકવશે? જે કામ પીજીવીસીએલનું છે તે કામ ખેડૂતો કરી રહ્યા છે તો મહેનતાણું ચૂકવવામાં આવશે? આવા તો અનેક સવાલ છે જે દ્વારકા જિલ્લાના ખેડૂતો પીજીવીસીએલને પૂછી રહ્યા છે.
હું વાંધો છે, ક્યાં રિપેર કરે, કોઈ આવતું જ નથી અહીંયા રિપેર કરવા. ક્યાં 40 વીઘાની માંડવી છે, એમાં 5 દિવસે કૂચે મળી એક વીઘો પાય. ભાઈ આ દોરા ભરી ગયા હોય, હાથે રિપેર કરી લઈએ અમે, અમને બધું આવડે. લાઇટની ભૂખતી હોય ને તમે દયા ફિટ કરી લઈએ, ટીસીમાં વાંધો હોય તો ટીસી અમે કરી લઈએ એમ. કારણ કે અમે ખેડૂત છીએ, અમને બધું ફાવે છે, પણ લાઇટ આવે તો અમે કરી શકીએ. પાવર જ ના પૂગતો હોય તો અમારે શું કરવું?
હાલ અન્નદાતા આક્રોશિત છે. તેમના આક્રોશનું કારણ પીજીવીસીએલની આળસ છે. અનેક ફરિયાદો અને રજૂઆતો કરીને થાકેલા ખેડૂતોએ પીજીવીસીએલના કેટલાક કર્મચારી લાંબા સમય પછી ખેતરમાં આવ્યા તો તેમનો ઘેરાવ કરીને ઉગ્ર વિરોધ કર્યો. જે પીજીવીસીએલના અધિકારી અત્યાર સુધી કંઈ બોલવા તૈયાર ન હતા તે આ ઘેરાવ પછી મીડિયા સામે આવ્યા અને પોતાનું નિવેદન આપ્યું.
જે સેક્શનમાં કામ કરતા હોઈએ અમે કે અમારો સ્ટાફ અને અમારી સાથેના કોન્ટ્રાક્ટર માણસો જે પણ અમારી હારે કામ કરતા હોય, અમને જે આપવામાં આવેલા છે એ સેક્શનમાં કામ કરતા હોય તો બધા ખેડૂતો પોતાની રીતના ચડી જાય એ સેક્શનની અંદર. આખાની કેશોદ એક ફીડરમાં જ અને આ જોડી અને અમારી ગણતરી છે આજે જે 298 એમ્પિયરનો જે આંકડો આવે છે એ 220 230ના આજુબાજુ આવી જાય તો કેશોદ ફીડર અમારું વાની જશે. અમારી એ જ ગણતરી છે. બીજે ક્યાંયથી જોડવાનું થશે તો અમારી એ પ્રયત્ન છે કેશોદ ફીડર આજ સાંજ સુધીમાં વ્યવસ્થિત ચાલુ કરવાની ગણતરી છે.
ચોમાસામાં વરસાદ આવે, વરસાદના કારણે વીજ પુરવઠો ખોરવાઈ જાય તો એ સ્વાભાવિક છે, પરંતુ વરસાદ પછી એક સપ્તાહ સુધી વીજળી ન મળે તો તંત્રની કેટલી નિષ્ફળતા કહેવાય. જે પીજીવીસીએલના અધિકારીઓ અને કર્મચારીઓ પ્રજાના પૈસાથી તગડો સરકારી પગાર લે છે, શું તેમની જવાબદારી કોઈ કામગીરી કરવાની નથી? પગાર માત્ર બેસી રહેવાનો જ મળે છે? આપણા દેશમાં હંમેશાથી સરકારી તંત્ર ઢીલાશ માટે જાણીતું છે. તેમની આ જ ઢીલાશથી સવાલો સીધા સરકાર સામે ઉઠે છે, ત્યારે સરકાર આવા કર્મચારીઓ અને અધિકારીઓ પર ક્યારે કાર્યવાહી કરે છે તે જોવું રહ્યું. Bureau report, Zee media.